હેલો ફ્રેન્ડ્સ, તો જો દરવાજો ને બધું બંધ કરી દીધું છે મેં અને હવે જાઉં. અહીંયા આ નજીકમાં જ છે, આ વાડી દેખાય ને તો અહીંયા જ જીરું પાડવાનું છે બપોર સુધી. અને સંજુ તો બહુ વહેલો વહેલો જતો રહ્યો છે. હું તો કમ્પ્લીટ હજુ આઠ વાગવામાં બે ત્રણ મિનિટ બાકી છે. સંજુ જઈને ઉપાડે પણ. ને ઠંડી બહુ જ લાગે છે, કાલથી ઠંડી બહુ વધી ગઈ છે. અને આ બાજુ મકાઈ છે, ઉગી ગઈ. સંજુ,
હા,
બહુ જ ઠંડી લાગે, મેં તો આમથી સ્વેટર કાઢીને આવી એવું લાગે મને,
પહેરી લાવી ને.
પણ હવે પાછું જવા નહીં થતું.
ઠંડી લાગે છે આજે, વધારે ઠંડી લાગે.
અને સંજુ આ બાજુ જીરું પાડે છે. અહીં તડકામાં ઊભું રહેવા થાય. હાલો તો હવે જીરું ઉપાડીએ. સંજુ જીરું ઉપાડે છે. અહીં હો થોડુંક આછું આછું જ છે નહીં, પણ થોડુંક સારું છે આપણા કરતાં તો નહીં.
આપણે આજે જોવા જવાનું છે વાડી.
હા, આજે બપોર પછી રજા છે ને તો જોઈ આવશું ઉપાડવાનું થયું કે નહીં એમ. આ કાંટાવાળા ઝાડ ને એવું બધું હોય ને તો વાગે પણ નહીં, હાચવીને ઉપાડવું પડે.
બધું વાગે હાથમાં.
આવી રીતના જીરું ઉપાડવાનું
હાથ કેવા દુખે પછી ખેંચી ખેંચીને જીરું.
એ તો દુખે ને, દુખે પણ શું કરવાનું, ઉપાડવું પડે.
પાણી મેં
ચા મૂકી પીવા માટે બેસી ગયા છે. જો સંજુ તો ચા પણ પી લીધી.
કેટલો કાંટા લાગે એ ઉતારી મને ખબર. હા, ઉપાડી નાખો એટલે તો શું વાંધો.
હવે બોલ.
હમણી તો ઉઠી ગઈ એકાશી.
હલો, ચા પીવા.
સો રૂપિયા, સો રૂપિયા દેખાય.
તો ચા પી લીધી છે હવે અને અમે આ બાજુ જઈએ છીએ ઉખેડવા માટે. અને આ ઉપાડેલા, આ ઉપાડીને પછી આના કોળિયા બનાવવાના છે. સંજુ જોવે છે કઈ બાજુ સૂકું છે એમ, એ બાજુ પછી ઉપાડશે. એક વાગી ગયો તો એ સંજુ હજુ તોય કોળિયા વારે છે. હું આવતી રહી. હવે હું ઝૂંપડીએ આવતી રહી. તો હવે આવતી રહી અને હું રોટલો બનાવવા માટે આવતી રહી છું. રોટલી બનાવી હતી સવારમાં, પણ મારાથી ખવાતી નથી એટલે હું રોટલો બનાવી દઉં. ગરમા ગરમ થોડોક હોય ને તો સારી રીતે ખવાય. તો ફ્રેન્ડ્સ, હવે જમવા માટે બેસી ગયા છે અને હવે રોટલી જ ધીરે ધીરે ખાઈ લઉં, કેમ કે પછી દોઢ વાગી જશે. સંજુ નહીં ના પાડે છે કે સંજુ આ બાજુ થાકીને હુવે છે. તો શાક ને રોટલી ને છાશ ને બધું છે. સંજુ પણ બેસી ગયો છે, ભૂખ પણ બહુ લાગી છે. હેંડો ફટોફટ ખાઈ લઈએ.
ધોઈ નાખ અને હું આટો મારી આવું વાડીએ, જીરું જોતા આવું.
સારું છે. કેટલા વાગ્યા છે?
સાડા ત્રણ થયા.
સાડા ત્રણ થયા. સાડા ચાર વાગે આવતા રહે ને
હા,
પછી પાછું નાહવા ધોવાનું. હેલો ફ્રેન્ડ્સ, તો અમે અહીંયા બેઠા છીએ. સંજુ આ બાજુ શું ખાય છે?
મગફળીના બી શેકીને ખાવું.
હા, મગફળીના બી શેકીને ખાય છે. આ બાજુ દાડો પણ ડૂબી ગયું. હવે સાડા છ થઈ ગયા, કંઈક સાત પણ થવાયા હશે નહીં. તો અમે કમ્પ્લેટ નાહી ધોઈને હવે અહીંયા થોડુંક આરામ કરીએ છીએ.
ફાયદો નહીં.
તો કમેન્ટ પણ બહુ સારી સારી આવે છે. ઠંડી લાગે છે સંજુને, તો કમેન્ટ પણ બહુ સારી સારી આવે છે. અને એક બેન બેનની કમેન્ટ આવી હતી કે સંજુ,
મને પાકું ખબર નહીં.
ખબર નહીં, કોઈકની કમેન્ટ આવી હતી ને તો કહેતા હતા કે તમે કોઈક કંપનીમાં જોબ કરતા હોય તો સારું નહીં વડોદરામાં, એવું કહેતા હતા. તો હું પહેલાં પણ જોબ કરતી હતી વડોદરામાં, બ્રશની કંપની હતી એમાં તો બે મહિના જોબ કરી હતી. પણ અત્યારે અમારે છે ને એ બાજુ રહેવાનું સેફટી નથી કે સંજુ, એવું છે ને, એટલે નહીં અમે જતા.
હા, એવું જ છે.
પછી એ બાજુ આમ તો મળી જાય કંપનીમાં કંઈક જોબ, પણ હવે થોડુંક આ વર્ષ કંઈક આવતું વર્ષ એટલું અહીંયા કામ કરી લઈએ. તો મારી દાઢ માટે પણ બહુ સારી સારી કમેન્ટ આવી હતી. તો હું દાંતણ કર્યું હતું કે લીમડાનું,
કડવું તો વધારે લાગે.
કડવું લાગે લીમડાનું દાંતણ કર્યું હતું. પછી ખેરનું દાંતણ કરવાનું એવું કીધું હતું, તો ખેરનું દાંતણ આ બાજુ કંઈ ખેર નથી, અમારા દેશમાં છે ખેર, એટલે અમે ઓળખીએ છીએ ખેરનું દાંતણ. પછી લવિંગ મૂકવાની તો સંજુ દુકાને નથી ગયો અને પછી લવિંગ પણ નથી લાવ્યો. દુકાને જશું ને તો લાવશું. થોડુંક ઓછું થયું છે. આજે દવાખાને જવાના હતા પણ સંજુ જવા કહેતો હતો, પણ મને મેં કહું થોડુંક સારું લાગે છે તો મટી જશે તો નહીં જતા એમ. બધા અમારી માટે સારી સારી જ કમેન્ટ કરે છે, તો બધાને દિલથી આભાર. આવો ને આવો જ અમને સપોર્ટ કરતા રહો અને અમે થોડુંક આગળ વધીએ. નહીં સંજુ? સંજુને તો ખાવામાં મન છે ને તો જરાય બોલતો નથી.
હા, મને તો ભૂખ લાગે ને એટલે ખાવાનું
ભૂખ લાગી છે તો હવે હું મારે રોટલા એટલા બનાવવાના છે, તો થોડુંક યુટ્યુબ ફેમિલી જોડે વાતો કરી લઉં એટલા માટે હું આ બાજુ આવીને બેઠી. સંજુને કીધું કે તું થોડીક રાહ જોઉં.
ચાલુ રાખે.
અને હવે કેમ કે પછી અત્યારે જ હું જે હોય એ બોલી જાઉં, કેમ કે પછી અમારા છે ને લાઇટ એક તો આમ ઝાંખું ઝાંખું દેખાય, રિઝલ્ટ નહીં સારું આવે ઝૂંપડીમાં, પછી અંધારું થઈ જાય ને એટલે એટલે હું સાંજનું બહુ ઉતારતી નથી, વહેલા હાર જ એન્ડ કરી દઉં વિડીયો. તો અમારા જે અમારા વિશે બીજું જે હોય ને તે તમે કમેન્ટ કરજો. અમે છે ને એક વિડીયો જ ઉતારી દઈશું આખો કમેન્ટનો. કાલે પણ કીધું હતું, આજે પણ કહું. અને બહુ કમેન્ટ આવે ને એટલે અમને બહુ જ સારું લાગે, મને તો વધારે જ સારું લાગે. સંજુને ખબર નહીં હવે એ કહેશે. હા, સારું લાગે ને તને?
કમેન્ટ આવે એટલે સારું લાગે ને.
મને બહુ જ સારું લાગે.
મારું મન.
યુટ્યુબ ફેમિલી આટલો બધો સપોર્ટ કરે છે તો અમને આવો નવો સપોર્ટ તમે આપતા રહેજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર પણ કરજો. તો આ વિડીયો હું અહીંયા સુધી જ રાખું, કેમ કે વધારે બોલાતું નથી ને એટલે થોડુંક બોલવાનું ઓછું જ વિડીયોમાં છે નહીં.
તો આ વિડીયો અહીંયા સુધી જ રાખું. તો અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજે તો બહુ કંઈ ઉતાર્યું નથી, પણ તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અમને.